નમસ્કાર મારા પ્યારા મિત્રો, આજે હું તમારી સાથે એક એવી વાત કરવા આવી છું જે સાંભળીને કદાચ તમારા રૂવાડા ઊભા થઈ જાય. આજકાલ દરેક અમાવસ્યા અને પૂર્ણિમાની આસપાસ તમને સોશિયલ મીડિયા પર એક સમાચાર જોરશોરથી સાંભળવા મળે છે કે આજે સૂર્યગ્રહણ છે, અને આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, પરંતુ એક મહાભયંકર, સદીમાં એકવાર બનતું અદ્ભુત સંયોગ છે. ચારે તરફ અફવાઓ ફેલાવા લાગે છે કે આ દિવસે ગર્ભવતી મહિલાઓએ ઘરની બહાર નીકળવું ન જોઈએ, કે ગ્રહણ સાથે ઘણી નકારાત્મક શક્તિઓ સક્રિય થઈ જાય છે, જો સાવધાની ન રાખવામાં આવે તો મોટું અનર્થ થઈ શકે છે. સાચું કહું તો આવા સમાચાર સાંભળીને હું પણ ક્યારેક પરેશાન થઈ જતી હતી, ખાસ કરીને જ્યારે જોયું કે કેટલી બધી માતાઓ બહેનો નિરર્થક ડરના પડછાયામાં જીવવા લાગે છે. પરંતુ આજે હું તમારી સામે સમગ્ર સત્ય લઈને આવી છું, જેથી તમે ફક્ત અફવાઓમાં નહીં, પરંતુ સાચી માહિતી સાથે તમારું જીવન આગળ વધારી શકો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન શિવના સાચા ભક્તો આ વિડીયોને એક લાઇક જરૂર કરે અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી, હર હર મહાદેવ, જય જરૂર લખે, જેથી માં લક્ષ્મી અને ભગવાન શિવના આશીર્વાદ તમને સીધા પ્રાપ્ત થઈ શકે. જુઓ મિત્રો, આ વખતનું સૂર્યગ્રહણ કોઈ સામાન્ય ઘટના નથી. વર્ષ 2025નું પહેલું સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ થઈ ચૂક્યું છે અને આ જ વર્ષે આગળ વર્ષનું બીજું ચંદ્રગ્રહણ અને બીજું સૂર્યગ્રહણ પણ થવાનું છે, જે ખૂબ જ વિશેષ રહેવાનું છે. પરંતુ તમારે આ સમયે ડરવાની નહીં, પરંતુ સમજદારીથી કામ લેવાની જરૂર છે. આ વિડીયોમાં હું તમને જણાવીશ કે આ સૂર્યગ્રહણનો સાચો સમય શું હશે, સૂતક કાળ ક્યારે શરૂ થશે અને આ સમયે આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. એટલું જ નહીં, હું એ પણ જણાવીશ કે 12 રાશિઓમાંથી કઈ કઈ રાશિઓ છે જેના પર આ ગ્રહણ પછી માં લક્ષ્મીની વિશેષ કૃપા વરસવાની છે. તો તમે ફક્ત મારી સાથે જોડાયેલા રહો અને ગભરાયા વિના દરેક વાતને ધ્યાનથી સાંભળો. સોશિયલ મીડિયા પર ઘણીવાર એવા દાવા કરવામાં આવે છે કે આ ગ્રહણ 100 વર્ષમાં પહેલી વાર થઈ રહ્યું છે અથવા આ ગ્રહણ બધું જ બદલી નાખશે, પરંતુ જ્યારે મેં જાતે થોડું સંશોધન કર્યું તો સત્ય કંઈક અલગ જ સામે આવ્યું. સત્ય એ છે કે દર વર્ષે પૃથ્વી પર 2થી 5 સૂર્યગ્રહણ અને 2થી 5 ચંદ્રગ્રહણ થાય છે. હા, આમાંથી કેટલાક વિશેષ હોય છે અને કેટલાક આંશિક પ્રભાવવાળા હોય છે. વર્ષ 2025માં પણ કુલ 4 ગ્રહણ થવાના છે, 2 સૂર્યગ્રહણ અને 2 ચંદ્રગ્રહણ. આમાંથી કેટલાક ભારતમાં દેખાશે અને કેટલાક નહીં. આ જે ગ્રહણ થવાના છે તેનું ધાર્મિક દૃષ્ટિએ વિશેષ મહત્વ માનવામાં આવે છે. એટલે આજે હું જે વાતો તમને જણાવવા જઈ રહી તે માત્ર વૈજ્ઞાનિક આધાર પર નહીં, પણ આપણી ધાર્મિક માન્યતાઓ સાથે પણ જોડને. હિન્દુ ધર્મમાં ગ્રહોનો ઉલ્લેખ મોટા આદર અને સાવધાની સાથે કરવામાં આવ્યો છે. એવું માનવામાં આવે છે કે ગ્રહણના સમયે સૂર્ય અને ચંદ્રમા પર રાહુકેતુનો પ્રભાવ હોય છે, જેનાથી વાતાવરણમાં એક પ્રકારની નકારાત્મક ઉર્જા ફેલાઈ જાય છે. એટલે આપણા પૂર્વજોએ કેટલાક વિશેષ નિયમો બનાવ્યા છે, જેથી આ સમય આપણે સુરક્ષિત રહી શકીએ. તો ચાલો હવે વાત કરીએ તે મહત્વની બાબતોની, જેને ગ્રહણના સમયે બિલકુલ અવગણવી ન જોઈએ. સૌથી પહેલી વાત, ગ્રહણ કાળમાં સૂવું પ્રતિબંધિત છે. મને યાદ છે, બાળપણમાં દાદી હંમેશા કહેતા કે ગ્રહણ દરમિયાન સૂવાથી વ્યક્તિ પર નકારાત્મક ઉર્જાનો પ્રભાવ પડે છે, જેનાથી તેનું સ્વાસ્થ્ય અને આધ્યાત્મિક વિકાસ બંને પ્રભાવિત થાય છે. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ, વૃદ્ધો અને નાના બાળકોને બાદ કરતા બાકી બધાને ગ્રહણના સમયે ઊંઘથી બચવું જોઈએ. જો આ સમયે કોઈ વ્યક્તિ સૂવે તો તેની ઉર્જા પ્રણાલી નબળી પડી શકે અને ભવિષ્યમાં તેને ગંભીર બીમારીઓનો સામનો કરવો પડી શકે. બીજી સૌથી મહત્વની વાત, ગ્રહણ કાળમાં ભોજન ન કરવું. હવે તમે વિચારતા હશો કે જો ભૂખ લાગે તો શું કરવું? તો તેનો પણ ઉપાય છે. જો તમે ભૂખ સહન ન કરી શકો તો ભોજનમાં તુલસીના પાંદડા નાખીને ખાઈ શકો. તુલસીને પવિત્ર અને શુદ્ધ ઉર્જાનો સ્ત્રોત માનવામાં આવે છે અને તેની હાજરી ભોજનને ગ્રહણના દોષોથી સુરક્ષિત રાખે છે. અથવા ભોજનમાં ગંગાજળનો છંટકાવ કરી શકો, પરંતુ યાદ રાખો, ગ્રહણ થાય તે પહેલા જ ભોજન કરી લેવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ બધી વાતો ફક્ત ડર ફેલાવવા માટે નથી, પરંતુ આપણા સ્વાસ્થ્ય અને આધ્યાત્મિક ઉન્નતિ માટે બનાવવામાં આવી છે. ગ્રહણના સમયે વાતાવરણમાં અદૃશ્ય સ્તરે એવા ફેરફારો થાય છે, જે આપણી ઉર્જાને પ્રભાવિત કરી શકે. એટલે જો આપણે આ નાની નાની બાબતોનું ધ્યાન રાખીએ તો આપણે પોતાને અને આપણા પરિવારને નકારાત્મક પ્રભાવોથી બચાવી શકીએ. ગર્ભવતી સ્ત્રીઓએ ખાસ કરીને ગ્રહણના સમયે એક જ સ્થાને શાંત બેસવું જોઈએ. તેમણે ઇધરઉધર ફરવું અને વધુ પ્રવૃત્તિઓ કરવાથી બચવું જોઈએ. જે લોકો ઈચ્છે છે કે ગ્રહણનો કોઈ નકારાત્મક પ્રભાવ તેમના પર ન પડે, તેઓ આ સમયે બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરી શકે. આમ કરવાથી ગ્રહણના દુષ્પ્રભાવો દૂર થઈ જાય છે, કારણ કે હનુમાનજી મહારાજને રાહુ અને કેતુના પ્રભાવને શાંત કરનાર દેવતા માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ બીમાર હોય તો તેને ગભરાવાની જરૂર નથી. બીમાર લોકો માટે વિશેષ છૂટ હોય છે. તેઓ તુલસીના પાંદડા નાખીને ભોજન કરી શકે, પછી ભલે સૂતક હોય કે ગ્રહણકાળ. તેમના માટે નિયમોમાં નરમી રાખવામાં આવી છે. જે અન્ન પહેલેથી ઘરમાં રાંધેલું હોય તેમાં તુલસીના પાંદડા અને ગંગાજળ નાખી દેવું જોઈએ, જેથી તે અન્ન દોષમુક્ત રહે. પરંતુ ગ્રહણ સમાપ્ત થયા પછી આવા અન્નનું સેવન ન કરવું જોઈએ. તેને જળમાં પ્રવાહિત કરી દેવું જોઈએ, કારણ કે ગ્રહણ પછી જૂનું અન્ન આપણી ઉર્જાને નુકસાન પહોંચાડી શકે. જે લોકો તંત્ર સાધના કે મંત્ર સિદ્ધિમાં રુચિ રાખે છે, તેમના માટે ગ્રહણનો સમય એક અમૂલ્ય અવસર હોય છે. ગુરુ દ્વારા આપેલા મંત્રોનો જાપ આ સમયે કરવો અત્યંત ફળદાયી માનવામાં આવે છે. ખાસ કરીને સૂર્યગ્રહણના સમયે સૂર્યદેવની પૂજાનું મહત્વ અત્યંત હોય છે. મહામૃત્યુંજય મંત્ર, રામ મંત્ર, ઓમ નમઃ શિવાય જેવા શક્તિશાળી મંત્રોનો જાપ જો ગ્રહણ દરમિયાન કરવામાં આવે તો તેનો પ્રભાવ હજાર ગણો વધી જાય છે. એવું કહેવાય છે કે જે મંત્રને સિદ્ધ કરવા લાખો જાપ કરવા પડે, તે જ મંત્ર ગ્રહણના સમયે થોડા સો વખત જાપ કરવાથી સિદ્ધ થઈ શકે. એટલે આ સમય સાધકો માટે કોઈ વરદાનથી કમ નથી. જે લોકો મહાલક્ષ્મીની કૃપા ઈચ્છે તેઓ મહાલક્ષ્મી બીજ મંત્રનો જાપ કરી શકે. જે લોકો સ્વાસ્થ્ય ઈચ્છે તેઓ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરે. જે ભક્તિમાં પ્રકૃતિ ઈચ્છે તેઓ ઓમ નમઃ શિવાયનો જાપ કરી શકે. જો તમે આ સમયે બજરંગ બાણ કે હનુમાન ચાલીસાનો પાઠ કરો તો તમારા શરીરમાં એટલી સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય કે નકારાત્મક શક્તિઓ તમારી નજીક આવવાની હિંમત પણ નથી કરતી. એવું કહેવાય છે કે હનુમાન ચાલીસાનો પાઠ કરનાર વ્યક્તિની આસપાસ ઓછામાં ઓછું 25થી 30 ફૂટનું ક્ષેત્ર ભૂત, પ્રેત અને નકારાત્મક ઉર્જાથી મુક્ત થઈ જાય છે.
ગ્રહણ દરમિયાન મંત્ર જાપ કરવાથી શરીરમાં એવી દિવ્ય ઉર્જા ભરાઈ જાય જે જીવનમાં ઉન્નતિ અને સુરક્ષા પ્રદાન કરે. ગ્રહણ કાળ દરમિયાન એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે ભૂલથી પણ ઇધરઉધર ફરવું ન જોઈએ. આ સમય ગંભીર સાધના અને આત્મચિંતનનો હોય છે. એવું કહેવાય છે કે જ્યારે ગ્રહણ થાય તો આકાશ અને પાતાળની વચ્ચેની નકારાત્મક શક્તિઓ સક્રિય થઈ જાય. આવા સમયે જે લોકો બિનજરૂરી બહાર ફરે તેઓ તે નકારાત્મક તરંગોના પ્રભાવમાં આવી શકે. એટલે ગ્રહણ કાળમાં જ્યાં સુધી શક્ય હોય ઘરની અંદર રહીને મંત્ર જાપ, ધ્યાન કે સાધના કરવી જોઈએ. ગ્રહણ એવો સમય છે જે સમયે સામાન્ય ક્રિયાઓ પણ અસાધારણ ફળ આપે છે, એટલે આ પવિત્ર અવસરનો સાચો ઉપયોગ કરવો ખૂબ જરૂરી છે. તમારા ઈષ્ટદેવનું સ્મરણ કરો, ભક્તિમાં લીન રહો અને તમારી ઉર્જાને સકારાત્મક દિશામાં પ્રવાહિત કરો. આ જ જીવનને સુંદર અને સફળ બનાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે. પાતાળ લોકમાં રહેતા જેટલા પ્રાણીઓ છે, ચામુંડી સહિત, તે બધી શક્તિઓ આ કાળમાં સક્રિય થઈ જાય. પૃથ્વીની નીચે જેટલા લોક છે, અતલ, વિતલ, સુતલ, તલાતલ, રસાતલ, પાતાળ, આ સાત લોકોમાં જે આસુરી શક્તિઓ રહે છે તે ગ્રહણ કાળમાં પૃથ્વી પર ભ્રમણ કરવા લાગે. જો આ સમયે તે કોઈને ફરતા જુએ તો તેના શરીરમાં પ્રવેશ કરી લે, પછી તે વ્યક્તિના મન અને બુદ્ધિને પોતાના વશમાં કરી લે, જેનાથી તે પોતાના સ્વભાવથી નહીં પરંતુ તે શક્તિઓના ઈશારે જીવવા લાગે. ધીમે ધીમે તેનું જીવન બરબાદી તરફ આગળ વધવા લાગે, રોગવ્યાધિઓથી ઘેરાઈ જાય અને ઘણી વખત તો અગ્નિ અવસ્થા એટલે કે મૃત્યુ સમાન કષ્ટ ભોગવવા માટે મજબૂર થઈ જાય. એટલે જ ગ્રહણ કાળ દરમિયાન બહાર નીકળવાની સખત મનાઈ છે. આ જ કાળમાં અનેક પ્રકારની તાંત્રિક ક્રિયાઓ પણ સંપન્ન થાય, જે આ શક્તિઓને વધુ બળવાન બનાવે. ગ્રહણના સમયે પ્રકાશના દેવતા સૂર્યદેવનો તેજ મંદ પડી જાય. જ્યારે સૂર્યનો પ્રકાશ ક્ષીણ થઈ જાય ત્યારે સમગ્ર ચરાચર જગતની ઉર્જા પ્રભાવિત થાય. આ જ કારણે કાળી શક્તિઓ અને પાતાળની શક્તિઓ ઉત્પન્ન થઈ જાય. આવા સમયે જો કોઈ આપણું રક્ષણ કરી શકે તો તે છે સંકટમોચક હનુમાનજી. એટલે ગ્રહણ દરમિયાન સુંદરકાંડ, બજરંગ બાણ, હનુમાન ચાલીસાનો પાઠ જરૂર કરવો. એવું માનવામાં આવે છે કે જે ઘરોમાં આનું ઉચ્ચારણ થાય ત્યાં ગ્રહણનો કોઈ અશુભ પ્રભાવ નથી પડતો. સાથે જ ઘરમાં ગોમૂત્ર અને ગોબરથી ટીકા લગાવીને વાસ્તુનું રક્ષણ પણ કરી શકાય, જેથી ગ્રહણની નકારાત્મકતાથી ઘર સુરક્ષિત રહે.
આ નાની નાની વાતો આપણને મોટા સંકટોથી બચાવી શકે, એટલે ગ્રહણ કાળમાં સાવધાની અનિવાર્ય છે. ગ્રહણના સમયે ગાયત્રી મંત્રનો જાપ પણ અત્યંત ફળદાયી હોય. તો ચાલો હવે વાત કરીએ સૂતક કાળ વિશે. સૂર્યગ્રહણ થાય તેના બરાબર 12 કલાક પહેલા સૂતક શરૂ થાય. સૂતક લાગતા જ દેશના તમામ મંદિરોના દ્વાર બંધ કરી દેવામાં આવે છે. આ દરમિયાન કોઈપણ શુભ કાર્ય પ્રતિબંધિત હોય છે અને મંદિરોમાં પ્રવેશ પણ પ્રતિબંધિત માનવામાં આવે છે. જો તમે ગ્રહણનો સમય જાણો છો તો તેના 12 કલાક પહેલાનો હિસાબ કરીને સૂતક કાળનો સમય જાણી શકો છો. હવે સવાલ ઊભો થાય છે કે 2025માં ગ્રહણ ક્યારે લાગવાનું છે? ચાલો હવે જાણીએ કે ગ્રહણ ક્યારે ક્યારે થવાનું છે. ગ્રહણનો ચોક્કસ સમય શું હશે? ગ્રહણ કાળ ક્યારથી શરૂ થઈને ક્યાર સુધી ચાલશે? ગ્રહણ કયા કયા દેશોમાં દેખાશે અને કયું એ ગ્રહણ છે જે આ વર્ષે ભારતમાં પણ લાગી રહ્યું છે? જેમ તમે લોકો જાણતા હશો કે 2024માં કોઈ પણ ગ્રહણ ભારતમાં લાગ્યું નહોતું, પરંતુ 2025માં કેટલાક એવા ગ્રહણો છે જે ભારતમાં પણ થઈ રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ 2025માં કુલ 4 ગ્રહણો થશે, જેમાંથી 2 ચંદ્રગ્રહણ અને 2 સૂર્યગ્રહણ હશે. બંને ચંદ્રગ્રહણ પૂર્ણ ચંદ્રગ્રહણ હશે અને બંને સૂર્યગ્રહણ આંશિક સૂર્યગ્રહણ હશે. વર્ષનું પ્રથમ ગ્રહણ ચંદ્રગ્રહણ છે, જે 14 માર્ચ શુક્રવારે થઈ ચૂક્યું છે. આ એક પૂર્ણ ચંદ્રગ્રહણ હતું. આ ચંદ્રગ્રહણ રાત્રે 9:27થી લઈને 15 માર્ચની સવારે 3:29 સુધી રહ્યું. આ ગ્રહણ ભારતમાં દેખાયું નહોતું, તેથી તેનો સૂતક કાળ પણ ભારતમાં માન્ય નહોતો. આ ગ્રહણ યુરોપ, એશિયાના મોટાભાગના ભાગો, ઓસ્ટ્રેલિયાના મોટાભાગના ભાગો, આફ્રિકાના મોટાભાગના ભાગો, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા, પ્રશાંત, એટલાન્ટિક, આર્કટિક અને એન્ટાર્કટિકામાં દેખાયું. 2025નું બીજું ગ્રહણ અને પ્રથમ સૂર્યગ્રહણ 29 માર્ચ શનિવારે થયું. આ એક આંશિક સૂર્યગ્રહણ હતું. આ ગ્રહણ બપોરે 2:20થી લઈને સાંજે 6:13 સુધી રહ્યું. આ ગ્રહણ પણ ભારતમાં દેખાયું નહોતું, તેથી તેનો સૂતક કાળ પણ ભારતમાં માન્ય નહોતો. આ યુરોપ, એશિયા, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા, એટલાન્ટિક અને આર્કટિક વિસ્તારોમાં ઓછામાં ઓછું આંશિક ગ્રહણ દેખાયું. વર્ષનું ત્રીજું ગ્રહણ અને વર્ષનું બીજું ચંદ્રગ્રહણ 7-20 સપ્ટેમ્બર 1925 રવિવારે થશે, જે પૂર્ણ ચંદ્રગ્રહણ હશે. આ રાત્રે 8:58થી 8 સપ્ટેમ્બર સોમવારે સવારે 6:25 સુધી રહેશે. તેની કુલ અવધિ 5 કલાક 27 મિનિટની હશે. આ ગ્રહણ ભારતમાં દેખાશે. આ એકમાત્ર એવું ગ્રહણ છે જે ભારતમાં દેખાશે. આ દિવસે ચંદ્રમા લાલ રંગનો હશે, જેને બ્લડ મૂન પણ કહેવામાં આવે છે. હવે આપણે જાણીશું કે ઓછામાં ઓછા ગ્રહણના કેટલાક વિસ્તારોને જોનારા વિસ્તારો કયા કયા છે. યુરોપ, એશિયા, ઓસ્ટ્રેલિયા, ઉત્તર અમેરિકાના પશ્ચિમ, દક્ષિણ અમેરિકાના પૂર્વ, પ્રશાંત, એટલાન્ટિક, હિન્દ મહાસાગર, આર્કટિક અને એન્ટાર્કટિકા છે. આ ગ્રહણનો સૂતક કાળ ભારતમાં માન્ય રહેશે. વર્ષનું અંતિમ ગ્રહણ સૂર્યગ્રહણ હશે, જે આંશિક સૂર્યગ્રહણ છે. આ સૂર્યગ્રહણ 21 સપ્ટેમ્બરે સવારે 10:59થી લઈને બપોરે 3:23 સુધી રહેશે. આ ગ્રહણ પણ ભારતમાં દેખાશે નહીં. ઓસ્ટ્રેલિયામાં દક્ષિણ, પ્રશાંત, એટલાન્ટિક, એન્ટાર્કટિકા વિસ્તારમાં ઓછામાં ઓછું આંશિક ગ્રહણ દેખાશે. હવે આપણે જાણીશું કે ગ્રહણના સંદર્ભમાં સૂર્યગ્રહણ હંમેશા ચંદ્રગ્રહણના 2 અઠવાડિયા પહેલા કે પછી થાય છે. સામાન્ય રીતે એક લાઇનમાં બે ગ્રહણો થાય છે. હવે આપણે જાણીશું કે ગ્રહણને કેવી રીતે જોવું. ક્યારે પણ સૂર્ય તરફ સીધું ન જુઓ, આથી તમારી આંખોને ગંભીર ઈજા થઈ શકે છે. અહીં સુધી કે તમારી આંખોની રોશની પણ જઈ શકે છે. આંખોની યોગ્ય સુરક્ષા માટે ગ્રહણ ચશ્માનો ઉપયોગ કરો. ધૂપના ચશ્મા પણ ગ્રહણ જોવા માટે ઉપયોગી નથી. હંમેશા ગ્રહણ ચશ્માનો જ ઉપયોગ કરો. તો પ્રિય ભક્તો, અમે આશા રાખીએ છીએ કે આજની વિડીયોમાં આપેલી માહિતી તમને સારી રીતે સમજાઈ ગઈ હશે. જો વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઇક અવશ્ય કરો. કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી, હર હર મહાદેવ અવશ્ય લખો. વિડીયોને વધુમાં વધુ શેર કરો. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો, જેથી અમારી આવનારી તમામ વિડીયોની માહિતી તમને સૌથી પહેલા મળે. હર હર મહાદેવ.